વહેલી સવારે મેઘરાજાની પધરામણી. વરાછા, કાપોદ્રા, કતારગામ, લીંબાયત, ઉધના, રાંદેર સહિતના વિસ્તારોમાં વરસાદ. નોકરી ધંધા પર જતા લોકોએ બ્રિજનો સહારો લીધો. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે સુરતમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. વરાછા, કાપોદ્રા, કતારગામ, લીંબાયત, ઉધના, રાંદેર સહિતના વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. હળવા વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. નોકરી ધંધા પર જતા લોકોએ પલળે નહીં તે માટે ઓવરબ્રિજનો સહારો લીધો હતો. જ્યારે કેટલાક લોકો બ્રિજ પર પલળતા પલળતા પોતાના વાહનમાં પસાર થઈ રહ્યા હતા. હવામાન વિભાગ દ્વારા આજથી પાંચ દિવસ માટે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે વહેલી સવારથી જ સુરતનું આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાઈ ગયું હતું. ત્યારબાદ હળવા વરસાદની શરૂઆત થઈ હતી. વહેલી સવારે જ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. સવારના સમયે જ વરસાદ આવતા નોકરી ધંધે જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આજે તારીખ ચૌદ જૂનના રોજ વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગરમાં વરસાદ પડશે. આ ઉપરાંત પંદર જૂનના રોજ છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગરમાં વરસાદ પડશે. તેમજ સોળ જૂનના નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં વરસાદ પડશે. જ્યારે સત્તર જૂનના નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં વરસાદ રહેશે. તેમજ અઢાર જૂનના રોજ ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથમાં વરસાદ રહેશે. આ વર્ષે ચોમાસાની સિઝનના નેવુંથી પંચાણું દિવસોમાંથી સરેરાશ આડત્રીસ દિવસ સુધી ભારેથી હળવો વરસાદ પડી શકે છે. જેમાંથી નવ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે, સત્તર દિવસ મધ્યમ અને બાર દિવસ સુધી હળવો વરસાદ પડવાની શક્યતા છે. આ સિઝન દરમિયાન ગુજરાતમાં કચ્છ, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત જેવા પાંચ ઝોનમાં વર્ષ ઓગણીસો બાણુંથી બે હજાર એકવીસ સુધીમાં એવરેજ કચ્છમાં ચારસો છપ્પન મિલીમીટર, પૂર્વ ગુજરાતમાં આઠસો છ મિલીમીટર, ઉત્તર ગુજરાતમાં સાતસો વીસ, સૌરાષ્ટ્રમાં સાતસો સત્તર અને દક્ષિણ ગુજરાતમાં એક હજાર ચારસો છોતેર મિલીમીટર વરસાદ પડતો હોય છે. ત્યારે આ વર્ષે પણ ચોમાસામાં સારો વરસાદ પડવાની શક્યતા છે.